હાલો બેનું, હાલો, તમારા જૂના ગોદડા, ગાડલા, રૂમાલ બુમાલ બધું ઘા કરીને વહી આવો ડેકોરા હેન્ડલૂમમાં. એનું કારણ છે, અત્યારે આ શોરૂમ રિનોવેશન કરવાનું હોવાથી 20થી 70% સુધીના ડિસ્કાઉન્ટમાં બધી વસ્તુ આપી દેવાની છે.
આ બેડશીટ કિંગ સાઇઝની 5000ની છે, માત્ર મળશે 1500 રૂપિયામાં લીલન બેઝ ઉપર. આ બેડશીટ ક્રિમ્સન મિલની છે, 2800 રૂપિયાની છે, કિંગ સાઇઝની, તમને મળશે માત્ર 900 રૂપિયામાં.
વાહ ભાઈ વાહ! અને શેઠ, આપણે આ પોચું પોચું ઓશીકું શું ભાવમાં આપવાનું છે?
આ 529 રૂપિયાનું છે, તમને માત્ર મળશે 500 રૂપિયામાં ત્રણ પીસ, એ પણ એક વર્ષની પીસ ટુ પીસની ગેરંટી સાથે.
એક વર્ષની પીસ ટુ પીસની ગેરંટી હો મારી બેનું, 500 રૂપિયામાં ત્રણ ઓશિકા. અરે, આવી જ ધમાકેદાર ઓફર છે અત્યારે દિવાળી બાગ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ ડેકોરા હેન્ડલૂમમાં. અરે, રિનોવેશન કરવાનું હોવાથી બેડશીટ, ટુવાલ, બ્લેન્કેટ, ડોરમેટ, હેન્ડલૂમની તમામ આઇટમ તેમજ લગ્નના આણાની પણ તમામ વસ્તુ મળી જશે અત્યારે 20થી 70% સુધીના ડિસ્કાઉન્ટમાં. પણ વહેલા તે પહેલાના ધોરણે હો બેનું, માલ પૂરો થઈ જાય પછી ન કહેતા કે તમે કીધું નહોતું. અરે, એક દિવસ બપોરના ટિફિનમાં મારા ભાઈને તમે ગાંઠિયા અને કાંદાનો દળિયો નાખી દેજો મારી બેનું, પણ અહીંયા પૂગી જાજો પહેલા, વહેલા તે પહેલાના ધોરણે એ ડેકોરા હેન્ડલૂમમાં.